નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના શુભ અને મંગલકારી દિવસે આજે આપણે વાડીએ પહોંચી ચૂક્યા છીએ મિત્રો, અને આજે ખેડૂત મિત્રો માટે એક તદ્દન નવી માહિતી લઈને આવ્યા છીએ. મિત્રો, સૌરાષ્ટ્રમાં મુખ્યત્વે બે પાકો વધારે થતા હોય છે, એક મગફળી અને એક કપાસ. અને ઘણી વખત બનતું એવું હોય છે કે મગફળી અને કપાસ હજી નાના હોય ત્યાં જ મગફળી અને કપાસમાં મુંડા આવી જતા હોય છે અને ખેડૂત મિત્રો વર્ષે હજારો રૂપિયાનો મુંડા માટેની દવાનો ખર્ચ કરતા હોય છે. તો મિત્રો, આજે અમે તમારા માટે એક નવો જ પ્લાન પ્લાન લઈને આવ્યા છીએ, એક નવો દેશી જુગાડ લઈને આવ્યા છીએ કે તમારે દેશી અમુક વનસ્પતિઓ અને એનો ઉપયોગ કરી તેમનું દ્રાવણ બનાવી અને તમારા જે કાંઈ પાકમાં છાંટવાનું છે અને તેનાથી તમારા કોઈ પણ મુંડા હોય, જમીનની અંદર મુંડા હોય કે જમીનની બહાર મુંડા હોય, તે તમામ મુંડા સાવ ખત્મ થઈ જાય છે અને તેમાં તમારે એક પણ રૂપિયાનો ખર્ચ પણ નથી આવતો, કારણ કે તેમાં જે કાંઈ દેશી ઔષધિનો ઉપયોગ કરવામાં આવે છે તે તમને સરળતાથી સીમ શેઢે અથવા તો જંગલ વિસ્તારમાં આસાનીથી સાવ મફતમાં મળી જાય છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે તે પ્લાન નિહાળીશું, શેનો શેનો ઉપયોગ કરવાનો છે તેમાં અને તે દ્રાવણ કેવી રીતે બનાવવાનું છે અને તેમનો કેવી રીતે છંટકાવ કરવાનો છે તેમની વિગતે માહિતી આજે આપણે આ વિડીયોમાં મેળવવાના છીએ. તો આ વીડિયો છેલ્લે સુધી જોજો એટલે તમને પણ ખબર પડે કે કેવી રીતે તે દ્રાવણ બનાવવું અને તે દ્રાવણ સંપૂર્ણપણે તમે તમારી હાથે જ બનાવી શકો છો. તો મિત્રો, ચાલો વધારે વાર ન કરતા આપણે તે દ્રાવણને નિહાળીશું. સૌપ્રથમ તમે તે દ્રાવણને નિહાળતા પહેલાં તમે આપણી આ ચેનલમાં પહેલી વખત આવ્યા હો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો તમને આગળ વીડિયો જોવાની મજા આવે તો આ વિડીયોને લાઈક કરજો અને પોતાના મિત્રો અને રિશ્તેદારોને શેર કરજો. આ સાથે જ ઘણા બધા ખેડૂત મિત્રો અવનવા દેશી જુગાડ પોતાની જાતે જ કરતા હોય છે, કાંઈક નવો ઘણા બધા ખેડૂતો કાંઈક નવા યુનિક પ્લાનનો ઉપયોગ કરતા હોય છે. તો મિત્રો, તમે જો પણ આવા નવા અને યુનિક પ્લાનનો ઉપયોગ કરતા હો અને તમે જાતે કાંઈક નવા પ્રયોગો કરતા હો તમારા ખેતરમાં કે વાડીમાં, તો તમે અમને જાણ કરજો, જેથી કરી જો તો અમને તમારી માહિતી સારી લાગશે અને તમારા સુધી પહોંચી શકાય તેમ હશે તો અમે અવશ્ય તમારા પ્લાનની મુલાકાત લેશું, તમારા ખેતર અને વાડીની મુલાકાત લેશું. આ સાથે જ ચાલો આપણે વધારે વાર ન કરતા આપણે નિહાળીએ તે પ્લાનને. તો મિત્રો, આપણે મગફળી અને કપાસમાં જે મુંડા આવતા હોય છે તેમનો નાશ કરવા માટે જે પ્લાન બનાવ્યો છે તે નિહાળશું. તે પહેલાં આપણે ખેતરમાં આવ્યા છીએ તો કપાસ કેવો છે તે નિહાળતા જઈએ અને જેવા આપણે આગળ ચાલશું એટલે આપણને તે પ્લાન જોવા મળશે, તે દ્રાવણ જોવા મળશે અને આ વિડીયોમાં આપણે વિગતે માહિતી મેળવશું કેવી રીતે તે દ્રાવણ બનાવવાનું છે તે. તો સૌપ્રથમ આપણે હાલ ખેતરમાં આવ્યા છીએ તો ખેતરનો કપાસ નિહાળતા જઈએ. આપ જોઈ શકો છો આવી રીતનો કપાસ છે અને કપાસની અંદર શું કાંઈ રોગ છે કે કેવી રીતની છે તે આપણે નિહાળીશું. કપાસ હાલમાં તો સારી એવી કન્ડિશનમાં દેખાઈ રહ્યો છે, આપ જોઈ શકો છો.
આવી રીતનો હાલ આપણા ખેતરનો માહોલ છે, જોઈ શકો છો આવો બધો કપાસ છે. અને આપણે ધીરે ધીરે આગળ ચાલવીએ એટલે આગળ આપણને તે પ્લાન જોવા મળશે, તે દ્રાવણ બનાવેલું છે તે જોવા મળશે અને આપણે તેમની વિગતે માહિતી મેળવશું. આપણે ધીરે ધીરે આગળ ચાલી રહ્યા છીએ ખેતરમાં પાક નિહાળતા નિહાળતા, અને જેવા જ આપણે થોડાક ચાલશું એટલે આપણને તે પ્લાન જોવા મળશે. તો આપણે હાલમાં કપાસ થોડોક નજીકથી નિહાળીએ એટલે આપણને ખબર પડે કે શું કપાસમાં કાંઈ રોગ છે કે સારી કન્ડિશનમાં છે. તો મિત્રો હાલ આપણે કપાસ નિહાળીશું. તો મિત્રો આપ જોઈ શકો છો કપાસ સારી એવી કન્ડિશનમાં છે. હાલમાં તો કપાસમાં કોઈ પણ પ્રકારનો રોગ કે કોઈ જીવાત નથી. આપ જોઈ શકો છો આવી રીતનો કપાસનો સંપૂર્ણ માહોલ છે. આપણે આવી રીતનો કપાસ છે. તો આપણે થોડાક છોડ નિહાળીએ એટલે આપણને ખબર પડે કે કપાસ કેવી કન્ડિશનમાં છે કે શું આમાં રોગ છે કે કેમ છે. અમુક અમુક પાન છે તે પીળા પડવા લાગ્યા છે, આપ જોઈ શકો છો આ પાન પીળું પડી ગયું છે. આપણે આગળ છોડ પણ નિહાળીશું. આ છોડ પણ સંપૂર્ણ તંદુરસ્ત અવસ્થામાં છે. અમુક અમુક છોડના પાન પીળા પડ્યા છે, તે વરસાદના કારણે પડતા હોય છે. વધારે પડતું પાણી લાગી જતું હોય એવું હોય એટલે પાન પીળા પડતા હોય છે. આ પણ છોડ સારી એવી કન્ડિશનમાં છે. અમુક અમુક છોડવાના પાન પીળા પડ્યા છે, બાકી તો સારી એવી કન્ડિશનમાં છે. હાલ કોઈ પણ પ્રકારનો રોગ દેખાઈ રહ્યો નથી. આપ જોઈ શકો છો આવી રીતનો છોડનો માહોલ છે. અને ધીરે ધીરે આપણે આગળ ચાલશું અને આપણો જે પ્લાન છે મુખ્ય તે આપણે નિહાળીશું. આપ જોઈ શકો છો આવી રીતનો હાલ પાક છે. અને હાલ વરસાદી વાતાવરણ છે. આજ તો સવારમાંથી જ વાદળા થઈ ગયા હતા અને વરસાદ આવે તેવું વાતાવરણ થઈ ગયું છે અને વાદળા છે.
તો ધીરે ધીરે આપણે આગળ ચાલી રહ્યા છીએ. જોઈ શકો છો આવી રીતનો કપાસ છે. અને હવે આપણે ખેતરના ઉપલા શેઢે જઈશું એટલે આપણને તે પ્લાન જોવા મળશે. જોઈ શકો છો આવી રીતનો સારો કોઈ હરિયાળી છે. અને ધીરે ધીરે હવે આપણે આપણા પ્લાન સુધી થોડાક જ દૂર છીએ, પાંચ પ્લાન સુધી પહોંચવા આવ્યા છીએ. અને હાલ વરસાદનું વાતાવરણ હોવાથી ગરમી પણ વધારે થઈ છે, વરસાદનો ઉકળાટ છે થોડોક. અને હવે ટૂંક જ સમયમાં આપણે આપણા પ્લાન સુધી પહોંચવા આવ્યા. હમણાં આપણને આપણો જે પ્લાન છે તે જોવા મળશે. અને હાલ આવી રીતનો તદ્દન આપણી વાડીનો વ્યૂ છે, આપ જોઈ શકો છો. હાલમાં તદ્દન સારો કોઈ લીલોતરી જોવા મળે છે, હરિયાળી હરિયાળી છે, ચારે બાજુ ખેતરો ખેતર લીલું સમ છે. હવે હાલ આપણે અત્યારે ફરજે પહોંચ્યા છીએ અને જે આપણો પ્લાન છે તે આપણે ફરજા પાછળ છે. તો આપણે ધીરે ધીરે આપણા પ્લાન સુધી પહોંચીશું અને વિગતે માહિતી મેળવશું. જોઈ શકો છો હવે હાલ આપણે વાડીએ ફરજે પહોંચી ગયા છીએ અને ટૂંક જ સમયમાં આપણે આપણો પ્લાન નિહાળીશું. અને હવે આપણે આપણા પ્લાનથી નજીક આવી ગયા છીએ. આપ જોઈ શકો છો આવી રીતનો માહોલ છે. આ બાજુ કૂવો છે અને આ બધો ફરજો અને તેવું તેવું બધું છે.
તો હાલ આપણે આપણા પ્લાન્ટ સુધી પહોંચવા આવ્યા છીએ, આપ જોઈ શકો છો. તો હાલ આપણે આપણા પ્લાન્ટ સુધી પહોંચી ગયા છીએ. તો આપ જોઈ શકો છો મિત્રો, આ શું છે તે તમે જાણો છો? આ મિત્રો થોર છે, થોર. અને આ શું છે તે તમે જાણો છો? આ કુંવાર પાઠું છે અને તેમને દેશી ભાષામાં લાબરું પણ કહેવાય છે. તો મિત્રો, આ જે આપણે જોઈ શકો છો તે આ હતું આપણું દ્રાવણ. આપણે જે દ્રાવણ બનાવ્યું છે તો આપણે જોઈ શકો છો પાણીની અંદર થોર અને કુંવાર પાઠું એટલે કે લાબરું આપણે ડુબાડી દીધું છે. અને આ દ્રાવણ છે તે દસ દિવસ માટે આમનામ પલાળેલું રહેવા દેવાનું છે તમારે. અને દસ દિવસ થાય એટલે આ જે થોર છે એમાંથી ફોસ્ફરસ છૂટો પડશે અને એ ફોસ્ફરસ છૂટો પડે તમારે બસો લીટર પાણીની અંદર વીસથી પચીસ કિલો થોર નાખવાનો છે અને બે ત્રણ કિલો જેવું કુવાર પાઠું નાખવાનું છે. અને આ કુવાર પાઠું અને થોરનો દસ દિવસ સુધી તેમને પલળવા દેવાના છે. દસ દિવસે તેમનું દ્રાવણ તૈયાર થઈ જાય છે અને તેમનું દ્રાવણ તૈયાર થઈ જાય એટલે સીધું જ તેમને ગાળી અને તમારા સ્પ્રે પંપ, જે દવા છાંટવા માટેનો પંપ હોય છે તેમાં નાખી અને જે આપણો આગળનો ફુવારો આવે છે તે ફુવારો કાઢી લેવાનો છે અને સીધું નોઝલ વડે આપના કોઈ પણ પાક વાવેલો હોય અને તેમાં મુંડા હોય તો તેમના થડમાં તેમનો છંટકાવ કરવાનો છે. અને આ થડમાં છંટકાવ કરવાથી તમારા દરેક તમારા ખેતરમાં રહેલા દરેક મુંડાનો નાશ થશે અને મુંડા હશે તો પણ મરી જશે અને મુંડા નહીં હોય તો પણ બીજા મુંડા આવશે, વધારે નહીં આવે. આપ જોઈ શકો છો આવી રીતનો પ્લાન છે. આ દ્રાવણ દસ દિવસ પલાળવાનું છે. આપણે હજી બે દિવસ જ થયા છે આ જે પલળવા માટે મૂક્યું તેને. અને આ ટીપણું છે તે બસો લીટરનું છે, એટલે આપણે બસો લીટર પાણીની અંદર વીસ પચીસ કિલો થોર અને બે ત્રણ કિલો કુવાર પાઠું નાખવાનું છે. અને દસ દિવસે આનું દ્રાવણ તૈયાર થઈ જતું હોય છે. અને દસ દિવસ પછી આ પાણીને ગાળી લેવાનું છે અને સીધું જ તમારો જે દવા છાંટવાનો સ્પ્રે પંપ હોય તેમાં નાખી તેમનો આગળનો ફુવારો કાઢી સીધી નોઝલ જ ખાલી રાખવાની છે, ફુવારો નથી રાખવાનો. અને તમારા દરેક પાકના થડમાં છંટકાવ કરવાથી જમીનની અંદર આનું પાણી ઉતરશે એટલે તમામ મુંડાઓનો નાશ પામશે.
તો મિત્રો, આજે બસ આટલું જ તે. આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટમાં જણાવજો અને આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો, જેથી અને ગુજરાતના દરેક ખેડૂતો આ વીડિયો જોઈ અને પોતાની જાતે જ પ્લાન બનાવે. અને આ તમામ જે આપણે દેશી ઔષધિનો ઉપયોગ કર્યો છે થોર અને કુંવાર પાઠણનો, તે ખેડૂતોને સાવ સરળતાથી સીમ શેઢે અથવા તો જંગલમાં મળી રહેશે. માટે આ પ્લાન માટે કોઈ પણ ખેડૂતોને એક પણ રૂપિયાનો ખર્ચો કરવો નહીં પડતો. માટે મિત્રો, આજે બસ આટલું જ તે. આપણા આગળના વીડિયો જોવા માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં અને નેક્સ્ટ વિડીયોમાં તમારા માટે કંઈક તદ્દન નવી અને વધારે માહિતી લઈને આવીશું.